શરૂઆત કરીએ તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. Ahmedabad ના માનસી સર્કલથી જજીસ બંગલો જવાના રોડ પર વિશાળ ભૂવો પડ્યો, જેના કારણે સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગોયલ પ્લાઝાની સામે પડેલા ભૂવાના કારણે માર્ગ પર વાહનો અને પદયાત્રીઓ માટે ખતરો ઊભો થયો છે. દુકાનોની બહાર પડેલા ભૂવાના કારણે વેપારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશોએ તંત્રને ભૂવો ઝડપથી પૂરવા માટે અપીલ કરી છે. તો અગાઉ ગટરના ખોદકામના કારણે આ રોડ બેસી ગયો હતો, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન ન આપવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તંત્રે ભુવાની આજુબાજુના વિસ્તારને બેરિકેડ લગાવીને કોર્ડન કરી દીધું છે, પરંતુ સ્થાનિકો દ્વારા વધુ તાત્કાલિક કામગીરીની માંગણી કરવામાં આવી છે. તો Ahmedabad ના માનસી સર્કલથી જજીસ બંગલો પર ભૂવો પડ્યો છે. ભૂવો પડવાના કારણે વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે. ત્યાં જે લોકોની દુકાનો છે તે દુકાનધારકો પણ પરેશાન છે. તંત્ર દ્વારા ભુવાની આસપાસ બેરિકેડ લગાવવામાં આવ્યા છે અને માંગ પણ એવી કરવામાં આવી છે કે આ ભૂવો જલ્દી પૂરવામાં આવે. Ahmedabad ના માનસી સર્કલ વિસ્તારની આ ઘટના, જ્યાં હજુ તો ચોમાસાનું આગમન નથી થયું, કમોસમી વરસાદ પડ્યો છે અને આટલો મોટો ભૂવો પડી ગયો છે. વારે ઘડીએ જે પાઇપો નાખવામાં આવતી હોય છે તેના કારણે ખોદકામો કરવામાં આવતા હોય છે અને પછી જ્યારે થોડો પણ વરસાદ આવે છે ત્યારે રોડ બેસી જતા હોય છે અને આટલા મોટા ભૂવા પડતા હોય છે, એટલે તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ભૂવા જ્યાં પડતા હોય છે તેને જેમ તેમ પૂરી દેવામાં આવે છે અને તેમ છતાં પણ પછી ત્યાં પાણી ભરાતું હોય છે, જેના કારણે જે લોકો છે તેઓ પણ પરેશાનીનો સામનો કરતા હોય છે. અનેક સવાલો આ સમગ્ર ઘટના પરથી ઉઠી રહ્યા છે. Ahmedabadમાં વરસાદ પહેલા જ ભુવારાજની સ્થિતિ જોવા મળી રહી છે. હજુ તો એટલો વરસાદ નથી વરસ્યો અને ભૂવા પડવાના શરૂ થઈ ગયા છે. કયા કારણોસર આટલો મોટો ભૂવો પડ્યો તે સૌથી મોટો પ્રશ્ન છે. કોઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર રહેશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તો તંત્ર દ્વારા ક્યારે ત્વરિત કામગીરી હાથ ધરાશે, કારણ કે એટલો મોટો ભૂવો છે. Ahmedabadમાં વરસાદ પહેલા જ ભુવારાજની સ્થિતિ જોવા મળી રહી છે. તો દરેક વખતે રોડ રસ્તા પર ખોદકામ કરવામાં આવતું હોય છે અને પછી તેનું બરાબર પુરાણ ન થતા આવા ભૂવાઓ પડતા હોય છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, હજુ તો ચોમાસું નથી આવ્યું, ખાલી કમોસમી વરસાદ થયો છે ને તેમાં આટલો મોટો ભૂવો પડી ગયો છે, શું વિગતો છે?
જી કૃષ્ણા, ગઈકાલે જે પવન સાથે જે કમોસમી જે વરસાદ છે તે કમોસમી વરસાદે સમગ્ર શહેરને છે તે ગમરોળી નાખ્યું છે. વરસાદમાં છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જે માવઠું પડ્યું તેને કારણે જે શહેરના વિવિધ જગ્યાએ છે તે ભૂવા પણ પડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે દ્રશ્યમાં જે વિશાળ ભૂવો છે તે જોઈ દેખાઈ રહ્યો છે. જે સીડી છે તે સીડી પણ છે, જે દુકાન છે ઉપર તરફ જતી દુકાન છે તેની સીડી પણ છે તે ભૂવામાં તૂટી ગઈ છે. તો જે ગેટ છે તે પણ છે તે તૂટી ગયો છે. આટલો મોટો ભૂવો પડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ભૂવો પડવાના સમાચાર મળતા મહાનગરપાલિકા દ્વારા બેરિકેટિંગ કરીને કોર્ડન કરવામાં આવે છે. જે લોકો છે તે લોકો કહી રહ્યા છે કે એક વર્ષ અગાઉ પણ અહીંયા આ પ્રકારે છે તે ભૂવો પડ્યો હતો અને હવે ફરી વખત છે તે ભૂવો પડ્યો છે. જજીસ બંગલા વિસ્તાર ઉપરાંત છે તે ગઈકાલે પણ એક ભૂવો પડ્યો હતો, સરખેજ વિસ્તારમાં એક ભૂવો પડ્યો હતો અને આજે ફરી પણ છે તે તેની પાસે જે ભૂવો પડ્યો છે. આમ શહેરમાં છે હજુ તો ચોમાસું આવ્યું પણ નથી અને ભૂવાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ચોમાસામાં કયા પ્રકારની સ્થિતિ થશે તે એક પ્રશ્ન છે. ભૂવો પડે છે ત્યારબાદ તેને સમારકામ કરવામાં આવે છે અને તેની પાછળ પણ ખર્ચ કરવામાં આવે છે. ગઈકાલે પડેલા ભૂવામાં એક રિક્ષા ખાબકી હતી અને તેમાં સવાર મુસાફર અને ડ્રાઈવરને પણ, રિક્ષા ચાલકને પણ ઈજા થઈ હતી. આમ કહી શકાય કે ચોમાસું આવે એટલે, વરસાદ આવે એટલે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, જાનમાલને પણ નુકસાન થાય છે. વાત કરીશું અહીંના દુકાનદારો સાથે કે જેઓને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભલા, શું કહેશો, ભૂવો પડ્યો છે, કઈ રીતની મુશ્કેલી પડી રહી છે?
बहुत मुश्किल से। और रात को हम लोग घर पे जाने के बाद बारिश हुआ, उसके बाद में ये खड्डा हो गया है। सुबह दुकान आया, अभी दुकान खोला है। म्यूनसिपालिटी को कंप्लेन किया है, ऑनलाइन आए हैं, वो लगाया पत्थर वत्थरा। बहुत बंद ही है दुकान तो अभी।
તો દુકાન બંધ હો ગઈ હવે?
कंप्लेन आने जाने का रास्ता ही बंद हो गया है। ग्राहक आए तो कहाँ से आए?
ભલા, તમે શું કહેશો, આ રીતે રસ્તામાં ભૂવા પડી રહ્યા છે, કઈ રીતે મુશ્કેલી પડે છે? ગમે ત્યારે ભૂવો પડી જાય છે.
અત્યારે
એટલે રસ્તામાં ગમે ત્યારે, વિસ્તારમાં ગમે ત્યારે જાઓ ત્યારે ચોમાસામાં ભૂવા પડતા હોય છે. કઈ રીતે જુઓ છો? કારણ કે ગઈકાલે એક રિક્ષા પણ ભૂવામાં ખાબકી હતી સરખેજ બકરવા વિસ્તારમાં. શું કહેશો તંત્રની કામગીરી સામે?
જલ્દી ઠીક કરાવવો પડશે.
એટલે આવા ભૂવા પડવા ના જોઈએ, યોગ્ય કામગીરી કરવી જોઈએ.
યોગ્ય કામગીરી.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો પણ ભૂવાને કારણે પરેશાન છે. દુકાનદારોની દુકાન છે તે ભૂવામાં ઢંકાઈ ગઈ છે. આમ જે હજુ તો ચોમાસું આવ્યું નથી ત્યારે શહેરમાં આ રીતે ભૂવા પડી રહ્યા છે. તંત્રનું કહેવું છે કે જે ડ્રેનેજ લાઈનો જૂની થઈ ગઈ હોય છે તેને કારણે જે ગેસ ઉત્પન્ન થાય છે અને તેને કારણે આ ભૂવા પડતા હોય છે. યોગ્ય પુરાણ ન કરવાને કારણે પણ ક્યાંક ને ક્યાંક ભૂવા પડતા હોય છે. ત્યારે આ જે ભૂવા છે તે ભૂવા ન પડે તે માટે તંત્ર દ્વારા તકેદારી રાખવી જોઈએ તેવું લોકોનું કહેવું છે. જી.
જી, હાલમાં તો જે ભૂવો પડ્યો છે તે વિસ્તારને બેરિકેડ લગાવીને કોર્ડન કર્યું છે, પરંતુ સ્થાનિક લોકો પણ હવે માંગ કરી રહ્યા છે કે અહીંયા ત્વરિત કામગીરી કરવામાં આવે. શું લાગી રહ્યું છે, ત્વરિત કામગીરી થશે?
જી, જ્યારે પણ ભૂવો પડે છે ત્યારે જે કામગીરી પડન કરવાની કામગીરી છે તે કરવામાં આવે છે, પરંતુ ભૂવાને રિપેર કરતા ઓછામાં ઓછા 10 થી 15 દિવસ જતા રહે છે. એટલે હવે જોવાનું એ રહ્યું છે કે આ ભૂવો છે તે આ ભૂવો જે દેખાઈ રહ્યો છે કે મસ્ત મોટો ભૂવો છે, ત્યારે તેને પુરાતા કેટલો સમય લાગે છે, ત્વરિત કામગીરી થાય છે કે કેમ? જી.
જી ઝલક, આ એક વખત નથી કે આવી રીતે ભૂવા પડ્યા હોય કે હજુ વરસાદ પણ ના આવ્યો હોય, પરંતુ દર વખતે આવું થતું હોય છે. દર વખતે રોડ રસ્તા પર ખોદકામ કરવામાં આવે છે, પછી બરાબર નથી પુરાતા ને ત્યારબાદ જ્યારે પહેલો વરસાદ કે એક વખત જો વરસાદ આવી જાય તો આવા ભૂવા જોવા મળતા હોય છે. અત્યારે તો કોઈ દુર્ઘટના નથી ઘટી, પરંતુ જો તેમાં કોઈ પડ્યું હોત, કોઈ જાનહાનિ થઈ હોત તો તેનું જવાબદારી કોણ લેતું?
જી, ચોક્કસ. જે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે ચોમાસું આવે તે પહેલા જ શહેરમાં જે ડ્રેનેજ લાઈન હોય, પાણીની લાઈન હોય કે યુટિલિટીની કામ સંદર્ભે છે તે ખોદકામ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ જ્યારે યોગ્ય પુરાણ ન કરવામાં આવે, વોટરિંગ લેવલ ન કરવામાં આવે ત્યારે તે રસ્તો બેસી જતો હોય છે. ત્યારે કોર્પોરેશન આવા જે રસ્તા બેસી જાય છે, નુકસાન થાય છે લોકોને, તેમાંથી છટકવા માટે છે તે ઉપાય શોધતું હોય છે. અને ગત વર્ષે જ આવી રીતે જે જગ્યાઓ છે ત્યાં કોર્પોરેશન દ્વારા બોર્ડ લગાવી દેવામાં આવ્યા હતા કે આ જગ્યાએ ખોદાણ કરેલું હોવાથી તમારે સાચવીને જવું, અહીંયાથી પસાર થવું નહીં. આમ કોર્પોરેશન દ્વારા આ રીતના બોર્ડ લગાવી દેવામાં આવે છે. આ રીતે જે ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો કે જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, ત્યારે અહીંયા કોઈ હાજર ન હતું. જો કોઈ હાજર હોત અને જાનમાલને નુકસાન થયું હોત તો તંત્ર જ તેને માટે જવાબદાર ગણી શકાય. તંત્રની બેદરકારીને કારણે જ જે લોકો છે તે લોકો આ પ્રકારના જે ભુવામાં પડવા વાગવાની છે તે ઈજાના ભોગ બનતા હોય છે. ગઈકાલે એક રિક્ષા ડ્રાઈવર છે તે રિક્ષા ડ્રાઈવર પેસેન્જર સાથે છે તે ભુવામાં પડ્યો હતો અને ઈજા પણ થઈ હતી. ભૂતકાળના પણ એવા ઘણા કિસ્સા સામે આવ્યા છે કે જે ભુવામાં બાઇક સવાર હોય કે પછી એક્ટિવા ચાલક મહિલા છે તે મીઠાખળી ખાતે પડેલા ભુવામાં પડી હતી. આમ અને દર ચોમાસે આવી એકાદ બે ઘટના તો બનતી હોય છે, છતાં તંત્રના જાણે પેટનું છે તે પાણી આવતું નથી. જી.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે. તો હાલમાં ભૂવો પડ્યો છે તેને ત્વરિત પૂરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે, પરંતુ જોવાનું એ રહેશે કે ક્યારે તંત્રના ધ્યાને આ વાત આવશે ને ક્યારે તે ભૂવો પડશે કે પછી તંત્ર હજુ ચોમાસાની રાહ જોશે કે બીજે બધે ભૂવા પડે ને પછી સાથે જ તેને પૂરીએ.
वो रात को पड़ा है और सुबह में आए, वैसे बहुत खड्डा हो गया, आने जाने में बहुत दिक्कत है। हमारा दुकान सुबह से अभी खुला है और पूरा ये आड़ा हो गया। जितना काम जल्दी हो उतना अच्छा है।
और क्या कहेंगे, ये कॉरपोरेशन का काम कितना तकला दिया है?
मतलब पहले भी और कंप्लेन किया, सुबह में अभी और कंप्लेन किया है, तो क्या होता है देखते हैं।
બહુ તકલીફ પડે ને, વધારે ડર લાગે. જવું આવવું હોય બહાર તો સાધન લઈને જતા હોય તો તકલીફ પડે. બહુ અઘરું છે.
તમને લાગે છે કે યોગ્ય કામગીરી ના થતી હોવાને આવું થાય છે, ભૂવા પડી રહ્યા છે?
ઉપર ઉભેલા માણસો નીચે કેવી રીતે ઉતરી શકે?
તમને ડર લાગે છે બહાર નીકળતા?
કાલ રાત્રે વાવાઝોડું આવ્યું ને વરસાદ થયો, એના કારણે અહીંયા ભૂવો પડ્યો છે. દુકાનદારોને તકલીફ પડે છે. તંત્રએ થોડું ધ્યાન આપવું પડે. પહેલાં એક બે વખત કમ્પ્લેન કરેલી છે, અત્યારે કમ્પ્લેન કરી પણ એ લોકો આવ્યા છે, જોઈને ગયા છે. હવે કામગીરી ચાલુ કરશે એમ કીધું છે એ લોકો.
ઓકે, તમને લાગે છે કે યોગ્ય કામગીરી ન હોવાને કારણે આ પ્રકારની સમસ્યા સર્જાય છે?
ના, કામગીરી તો કમ્પ્લેન કરી છે તો હવે થઈ જશે એ લોકો કીધું છે.